શ્રી ગણેશાય નમઃ. મિત્રો, આપની ચેનલ ભક્તિકરણમાં આપ સૌનું સ્વાગત છે. મિત્રો, આજે આ વિડીયોમાં આપણે સાંભળવાના છીએ બૃહસ્પતિ દેવની વ્રત કથા, ગુરુવારની વ્રત કથા, જે ભગવાન ગુરુને સમર્પિત છે. આ વ્રત કોઈ પણ ગુરુવારથી આરંભ કરી શકાય છે. આ વ્રતની વિધિ પણ આપણે જાણીશું તથા વ્રત કથા પણ સાંભળીશું. ગુરુ બ્રહ્મા ગુરુ વિષ્ણુ ગુરુ દેવો મહેશ્વર ગુરુ સાક્ષાત પરબ્રહ્મ તસ્મૈ શ્રી ગુરુવે નમઃ, તસ્મૈ શ્રી ગુરુવે નમઃ. ગુરુવારના સ્વામી બૃહસ્પતિ દેવની આરાધના કરીને ભક્તો સર્વે મનોકામના પૂર્ણ કરી શકે છે. આ વ્રત ગુરુવારથી આરંભ થાય છે. જે ભક્તો વ્રત કરે છે તેમણે સવારે વહેલા ઉઠીને નિત્યકર્મથી મુક્ત થઈ સ્નાન આદિથી પરવાળીને પીળા રંગના વસ્ત્ર ધારણ કરવા જોઈએ. ખાસ કરીને જ્યારે પૂજા કરીએ છીએ ત્યારે પૂજા સ્થાનોનો ઉપર સાફ સફાઈ કરી લેવી, સૂર્યનારાયણ દેવને અર્ઘ્ય આપવું, તુલસી માતાજીની પૂજા કરવી, દીપદાન કરવું, શાલિગ્રામ ભગવાન જો ઘરમાં હોય તો તેમની પણ પૂજા આરાધના કરવી, ધૂપ દીપ નૈવેદ્ય આદિથી પૂજન કરીને ભોગ અર્પિત કરવો જોઈએ. અને ઘરના મંદિરમાં જો બૃહસ્પતિ ભગવાનનો ફોટો કે મૂર્તિ હોય તેની પૂજા થાય અથવા ભગવાન નારાયણનું કોઈ પણ સ્વરૂપ હોય તેની પૂજા આરાધના આ ગુરુવારના દિવસે થાય. ભગવાન વિષ્ણુની વિધિવત પૂજન કરીને ત્યારબાદ પીળી વસ્તુઓનો પ્રયોગ કરવો જોઈએ. એટલે કે ભગવાનની પૂજામાં પીળા ફૂલ, ચણાની દાળનો ભોગ, પીળી મીઠાઈ, પીળા ચોખા, હળદરવાળા રંગેલા ચોખા તથા હળદરનો પ્રયોગ ખાસ કરીને પૂજામાં થાય. ત્યારબાદ કેળાનું જે વૃક્ષ હોય છે તેની પૂજાનો પણ મહિમા છે. આ ગુરુવારે ચણાની દાળની સાથે કેળાના વૃક્ષની પૂજા કરવી જોઈએ. ગોળવાળું મીઠું જળ કેળાના વૃક્ષમાં ચડાવવું જોઈએ. કેળાના વૃક્ષમાં હળદરનું પાણી ચડાવવું જોઈએ. તિલક કરવું જોઈએ. ત્યાં પણ દીપદાન એટલે કે એક મુખી દીવો પ્રગટાવવો જોઈએ શુદ્ધ ઘીનો. ત્યારબાદ કેળાના ઝાડના મૂળમાં ચણાની દાળ અને કિસમિસ ધરવા જોઈએ. ધૂપ દીપ નૈવેદ્ય આદિથી પૂજન કરવું જોઈએ. કેળાના વૃક્ષનું અને આરતી ઉતારવી જોઈએ. કેળાના વૃક્ષ પાસે બેસીને વ્રત કથા સાંભળવી જોઈએ તથા ભગવાન નારાયણના વિષ્ણુ સહસ્ત્ર નામ આદિ કોઈ પણ પાઠ કે સ્તુતિ આવડતી હોય તે કરી શકાય છે. વ્રત દરમિયાન ઉપવાસ રાખવાનો હોય છે. જે ભક્તો જે પ્રમાણે વ્રત કરવા માંગે છે તે પ્રમાણે સવારે સંકલ્પ કરી લેવો જોઈએ કે ગુરુવારનું વ્રત દરમિયાન ઉપવાસ કરવા માંગે છે, ની આહાર લેવા માંગે છે કે એક ટાઈમ ભોજન લેવા માંગે છે. પૂજા પછી સાંજે જ ભોજન લેવાય. જો એક ટાઈમ ભોજન લેવા માંગતા હોય, શરીર સાથ ના આપતું હોય તો ભોજન કરી શકાય છે અને ભોજન સૂર્યાસ્ત થાય પછી જ કરવું જોઈએ. ભોજનમાં પણ પીળી વસ્તુ ખાવી જોઈએ. સૌપ્રથમ પીળી વસ્તુ આરોગીને પછી બીજું ભોજન કરવું જોઈએ અને જો નમકનો ઇસ્તેમાલ ન થાય ભોજન દરમિયાન તો સારું કહેવાય. કેળાના ફળ છે, જે કેળા છે તે ભગવાન નારાયણને સમર્પિત કરવા જોઈએ. પૂજા દરમિયાન ઘણું શુભ માનવામાં આવે છે, શુભ ફળ પ્રાપ્ત થાય છે. પરંતુ વ્રત કરનારે એ વાત ખાસ ધ્યાન રાખવું જોઈએ કે કેળાનું ફળ પોતે આરોગ્ય નહીં, કેળાને દાન આપી શકાય છે પરંતુ પોતે લઈ ન શકે, ખાઈ ન શકે. હવે આપણે સાંભળીએ આ બૃહસ્પતિવારની વ્રત કથા. બોલો ગુરુ ભગવાન બૃહસ્પતિ દેવની જય.
પ્રાચીન કાળમાં એક પ્રતાપી રાજા હતા. તે દાનવીર હતા. બૃહસ્પતિવારનું વ્રત પણ રાખતા હતા. ગરીબોને દાન દેતા, પરંતુ રાજાની રાણીને આ બધું પસંદ ન હતું. તેથી તે ન તો વ્રત કરે કે ન દાન દે. એક દિવસ રાજા શિકાર ખેલ જંગલમાં ગયા. રાણી પણ પોતાની દાસીની સાથે ઘરે જ હતી. તે સમયે ગુરુ Brihaspati dev સાધુના રૂપ ધારણ કરીને રાજાના દરવાજા પાસે ભિક્ષા માંગવા માટે આવે છે, પરંતુ રાણીએ સાધુને ભિક્ષા દેવાનું ટાળ્યું. છતાં પણ સાધુએ બીજી વખત ભિક્ષા માંગી. રાણીએ ફરી સાધુને કોઈ કામ બતાવીને ભિક્ષા ન દીધી. સાધુએ પણ થોડીવાર સુધી ભિક્ષા માંગી. આ જોઈને રાણી ઘણા નારાજ થઈ અને તેઓ કંટાળીને બોલ્યા કે હું દાન પુણ્યથી જ કંટાળી ગઈ છું. આપ કોઈ ઉપાય બતાવો જેથી મને કષ્ટમાંથી મુક્તિ મળે. ત્યારે બૃહસ્પતિ દેવે રાણીને કહ્યું કે હે રાણી, જો તમે ઈચ્છો છો કે તમને આ બધામાંથી મુક્તિ મળે તો તમે ગુરુવારના દિવસે ઘરને ગોબરથી ન લીપતા તથા ગુરુવારે વાળને ધોતી વખતે પીળી માટીનો ઉપયોગ કરજો અને પોતે પીળી જ માટીથી સ્નાન પણ કરજો અને રાજાને કહેજો કે ગુરુવારે હજામત કરે, ભોજનમાં માંસ મદિરાનું સેવન કરે અને ગુરુવારના દિવસે વસ્ત્ર પણ ધોવીને ધોવા માટે દેવા. આમ 7 ગુરુવાર આવી રીતે કરશો એટલે સમસ્ત ધન તમારું નષ્ટ થઈ જશે. આટલું કહીને Brihaspati dev તો અંતર્ધ્યાન થઈ ગયા, કારણ કે ગુરુવારે ન તો વાળ ધોવાય છે, ન હજામત કરાય છે, ન તો નખ કપાય છે, ન વસ્ત્ર ધોવાય છે. ગુરુવારના દિવસે માંસ મદિરાનું સેવન કરવાથી પણ દુર્ભાગ્ય આવે છે. આ બધી વાત બૃહસ્પતિ દેવે રાણીને કહી કે જેથી રાણીનું સર્વસ્વ નષ્ટ થાય અને રાણીને મુક્તિ પ્રાપ્ત થાય. જે પ્રમાણે રાણીએ દાન પુણ્યમાંથી મુક્તિ માંગી હતી, તો દાન પુણ્યમાંથી મુક્તિ ક્યારે મળે? જ્યારે આપણી પાસે ધન ન હોય ત્યારે. આમ રાણીએ અડકતરી રીતે જ દરિદ્રતા માંગી લીધી. સાધુના વેશમાં આવેલ Brihaspati dev જેવું રાણીને કહ્યું હતું, રાણી પણ એવી જ રીતે ગુરુવારના દિવસે કરવા લાગ્યા. 3 ગુરુવાર વીત્યા કે રાજાની સમસ્ત સંપત્તિ નષ્ટ થવા લાગી. ભોજનના પણ ફાંફા પડવા લાગ્યા. ઘરમાં એવી હાલત થઈ ગઈ કે રાજા દૂર દેશ કમાવા માટે ચાલ્યા ગયા અને રાણી ઘરમાં એકલા જ રહી ગયા. રાણીએ એક દિવસ પોતાની દાસીને પોતાની બહેન પાસે કંઈક માંગી લાવવા માટે મોકલી કે જેથી ઘરે કંઈક કામ ચલાવી શકાય. એ દિવસે ગુરુવાર હતો. રાણીની બહેન તો બૃહસ્પતિ દેવનું વ્રત કરતી હતી અને કથા સાંભળતી હતી. ત્યારે રાણીની દાસી ત્યાં પહોંચી અને રાણીની બધી વ્યથા એ બહેનને સંભળાવી. આ સાંભળીને બહેને કોઈ જવાબ ન આપ્યો. આ જોઈને રાણીની દાસી ત્યાં રોકાણી નહીં, પરંતુ પોતાની રાણી પાસે પાછી આવતી રહી. દાસીએ રાણીને બધી વાત કરી અને પોતાની બહેન કોઈ પણ પ્રકારની મદદ કરવા માંગતી નથી એવું પણ કહ્યું. અને બીજી બાજુ રાણીની બહેન કથા સાંભળીને પૂજન સમાપ્ત કરીને પોતાના બહેનની ઘેર આવી અને કહેવા લાગી, બહેન, મેં બૃહસ્પતિવારનું વ્રત રાખ્યું હતું. તમારી દાસી જ્યારે મારા ઘરે આવી, પરંતુ ત્યારે હું બૃહસ્પતિ દેવની કથા સાંભળતી હતી, ત્યારે ન તો હું ઉઠી શકતી હતી કે ના કંઈ બોલી શકતી હતી. એટલા માટે મેં તમારી દાસી સાથે કંઈ વાતચીત ન કરી. કહો દાસી, શા માટે આવી હતી? ત્યારે રાણીએ પોતાની બહેનને બધી વ્યથા કહી સંભળાવી. ત્યારે બહેને કહ્યું કે ભગવાન Brihaspati dev બધાની મનોકામના પૂર્ણ કરે છે, તો તમારા ઘરમાં ક્યાંક અનાજ રાખેલું હશે. પહેલાં તો રાણીને વિશ્વાસ ન થયો, પરંતુ બહેનના આગ્રહથી રાણીએ દાસીને અંદર મોકલી ઘરમાં. ત્યારે સાંજે ત્યાં અનાજ ભરેલું હતું. આ જોઈને દાસી પણ હેરાન થઈ ગઈ. દાસીએ રાણીને કહ્યું કે હે રાણીબા, જ્યારે આપણને ભોજન ન હતું મળતું ત્યારે આપણે વ્રત તો રાખેલું હતું. હવે તમે બહેન પાસેથી વ્રત અને કથા વિધિ જાણી લો. ત્યારે વ્રત કેવી રીતે કરવું તે રાણીએ પોતાની બહેન પાસેથી જાણી લીધું અને બૃહસ્પતિ વ્રતના દરેક નીતિ નિયમ પણ જાણી લીધા. રાણીએ પણ પોતાની બહેને બતાવ્યું એ પ્રમાણે બૃહસ્પતિવારનું વ્રત કર્યું. ચણાની દાળ અને કિસમિસ ભગવાન નારાયણને ભોગમાં સમર્પિત કરી, કેળાના વૃક્ષની પૂજા કરીને ત્યાં પણ સમર્પિત કરી પૂજા કરી અને દીપ પ્રગટાવ્યું. વ્રત કથા સાંભળી, પીળા ભોજન લીધું અને બૃહસ્પતિ દેવને પ્રસન્ન કર્યા. વ્રત અને પૂજન વિધિ બતાવીને રાણીની બહેન તો પોતાને ઘેર ચાલી ગઈ. 7 દિવસ પછી જ્યારે ગુરુવાર આવ્યો તો રાણી અને દાસીએ આ વ્રત કરેલું હતું. દાસીએ ચણા, ગોળ અને કેળા લાવીને ભગવાન વિષ્ણુનું પૂજન કર્યું. હવે રાણી અને દાસીને એ વાતનું દુઃખ હતું કે હવે પીળા રંગનું ભોજન ક્યાંથી લાવીએ? ત્યારે Brihaspati dev પ્રસન્ન થયા આ વાત સાંભળીને કે રાણીએ અને દાસીએ બૃહસ્પતિ દેવનું વ્રત રાખેલું હતું. સાધારણ વ્યક્તિનું રૂપ ધારણ કરીને સ્વયં Brihaspati dev જ સુંદર પીળા ભોજન દાસીના હાથમાં મૂકે છે અને ભોજન પામીને દાસી પ્રસન્ન થાય છે. રાણી સાથે મળીને ભોજન ગ્રહણ કરે છે. ત્યારબાદ બધા ગુરુવારનું વ્રત અને પૂજન કરીને બૃહસ્પતિ દેવની કૃપા પ્રાપ્ત કરીને રાણી અને દાસી ઘણા પ્રસન્ન થયા. ધન સંપત્તિ ફરી પહેલાંના જેવી આવી ગઈ, પરંતુ રાણી પહેલાંની જેમ આલસ્યને છોડી ના શકી. ત્યારે દાસી બોલી, જુઓ રાણીબા, તમે પહેલાંની જેમ જ આળસ કરી રહ્યા છો. હવે તમને ધન રાખવા માટે પણ કષ્ટ થઈ રહ્યા છે. આ કારણે ધન નષ્ટ થાય અને ફરી ભગવાન બૃહસ્પતિની કૃપાથી ધન પ્રાપ્ત થાય એટલા માટે તમે આળસ છોડો અને ભગવાન બૃહસ્પતિની કૃપાથી જે કાંઈ પ્રાપ્ત થયું છે તેને ભોગવો. રાણીને સમજાય છે દાસીની વાત અને ઘણી મુસીબતોને પાર કરીને આ ધન પ્રાપ્ત કર્યું છે, એટલા માટે દાન પુણ્ય અવશ્ય કરવું જોઈએ. આવો રાણીના મનમાં ખ્યાલ આવે છે. ભૂખ્યા મનુષ્યોને ભોજન કરાવવું જોઈએ. ધનનો શુભ કાર્યમાં ખર્ચ કરવો જોઈએ, ત્યારે જ કુળનો યશ વધે છે, સ્વર્ગની પ્રાપ્તિ થાય છે, પિતૃ પ્રસન્ન થાય છે. દાસીની આવી સમજદારી ભરેલી વાત સાંભળીને રાણી ઘણા પ્રસન્ન થયા અને શુભ કાર્યમાં પોતાનું ધન ખર્ચવા લાગ્યા, જેથી આખા નગરમાં રાણીનો યશ ફેલાઈ ગયો. આમ ભગવાન બૃહસ્પતિની કૃપાથી રાણી અને રાજા ફરી પોતાનું રાજ્ય પ્રાપ્ત કરે છે અને સુખ શાંતિથી સમય વિતાવે છે. એવા ભગવાન બૃહસ્પતિને આપણે કોટી કોટી વંદન કરીએ છીએ. મિત્રો, આ હતી બૃહસ્પતિ દેવની વ્રત કથા, પૂજન વિધિ અને મહિમા. મને આશા છે કે આપને આ વિડીયો જરૂર પસંદ આવ્યો હશે. જય શ્રી કૃષ્ણ.